શાકભાજી કેટલું મોંઘું થઈ ગયું છે. અરે બધાયથી મોટો ચિંતાનો વિષય તો વાલા ઈ છે કે શાકભાજી મોંઘું થાય ને એટલે બહેનોને બિચારાઓને રૂપિયાની કટકી હચોડી ન થાય. શાકભાજીમાં માર્કેટમાં ખાલી છે ને ભાવ પૂછી લે ને ઘરે આવીને પાછું કાંઈક મગને કે ચણાની દાળનું શાક કરી નાખે. કેટલું મોંઘું છે, કેમ લેવું? બરોબર જ છે ને. એટલે બધાયમાં ભાવ વધારો આવે. બિચારા પ્રાઇવેટ નોકરી કરતા હોય ને એને કોઈ દી કંઈ વધારો જ ન આવે, પગારમાં હચોડો વધારો ન થાય. હવે ઘર કેમ હલાવવું? કટકી કરવાની વાત તો બહુ આંગી રહી. આ બિચારી બહેનોની હાલત તો જોવો તમે. મોદી કાકા કંઈ સમજતા જ નથી.
ઘરેથી લઈને આવીને એક રૂપિયો વધતો નથી, ડબલ ભાવ લેશે.
હોના કિલો ટમેટા કેમ ખાવા મારે? શેમાં નાખવા?
પેલા 10 નો 250 તો અત્યારે 20 નો છે, એટલે ડબલ થઈ ગયો ભાવ.
હજુ સોળી, ભીંડો, ગુવાર, દૂધી હળી ગયેલી 10ની દેતા પીઆઈ પત્ની 250 દેવા મળ્યા.
ટમેટા તો અમે ઓલખેરા પમદી આવ્યા ને તે 50ના કિલો હતા, અત્યારે આજ 80ના કિલો છે.
ફળાતા બટેકા 40-40 રૂપિયા કિલો ક્યાંય ફળાતા?
મને એમ લાગે છે બૈરાઓ ટમેટાનો ભાવ જોઈને થોડાક ભાવ પૂછીને જતા રહે, એટલે ટમેટામાં ઉચકાણું લાગે છે.
મોંઘું હોય તો લેવું પડે, શું કરવું?
હવે વધ્યા છે તો પછી શું કરવાનું? હવે લેવું તો પડશે, શાક વગર તો ચાલશે નહીં.
આ ગરમીના કારણે છે ને ભાવ વધ્યો છે.
ભાવ હજી મહિનો પછી થશે, હજી મહિનો લાગશે.
અમને બધું 30-40 રૂપિયા તો અત્યારે 100 રૂપિયા છે.
અમને કઈ નહીં મળતું અત્યારે મોંઘામાં, ગ્રાહકને બી મોંઘું પડે. 40 નું 250, 30 નું 250, કોણ ખાવા?
ત્યાંથી ખેડૂત ઓછું આવે એટલે મોંઘું આવે, એટલે મોંઘું વેચવું પડે અમારે.
20 રૂપિયાના કિલો રીંગણા હતા, એને બદલે અત્યારે 50.